એ ગોતવા જાવો તો મળે નહીં ગોત્યો. ઓલો ગહન ગોવિંદો રે, પછી હરિભક્તો નાથ ભગોસે પ્રેમ પર ખંધો રે, પછી દેવને દેવો આવો દેવને દેવો કે તો શું દેવ નહીં દેવો રે. મોજ મારે વો મોજ મારે મોજ મારે વો રે વાલા મારા, મોજ મારે વો મોજ મારે મોજ મારે વો રે. આમ તો અહીંયા અમારા ઈશ્વરભાઈ ભાલાણી અને અમારા ગોવિંદભાઈ ગોપાલભાઈ, આ બધા તો એવી ડાયરાના કલાકારો છે, પણ આજ એક આ પંથકનો પ્રજાપતિ તમારા સામે ગાઉં છું એટલા માટે કે તમે મારા ઉપર પૈસા ઉડાડો છો કે નહીં જોઈ લઉં. તમે મારા કેટલા છો એ મને આના ઉપર ખબર પડી જાય. એટલે જો આ જે પૈસા આવે એ બધા સંતોના ચરણમાં જ વપરાવાના છે. તમારી જોડે હોય કદાચ તો પાંચેક રૂપિયા આપજો ને બહેનો માતાઓ બેઠા હોય તમે તો શક્તિ કહેવાય, દસ રૂપિયા આપજો તો મારું હૈયું રાજી થાય ને મારી વાણી પવન થઈ જાય હો. એટલે આ જેટલા બેઠા છો દરેકને એક નાની વિનંતી કરીશ, વધારે રૂપિયા જોતા નથી, પણ તમને એમ થતું હોય કે પ્રજાપતિનો દીકરો કાંઈક સારું ગાય છે, મારો વિષય તો બોલવાનો છે, પણ તમને મોજ આવે તો એક માત્ર દસ રૂપિયા જેવા આવજો, એટલે મને એમ થાય કાંઈક મને વધાયો હો. આગમ ગોચર આગમ ગોચર અલગ ધણી ને ખોજ મારે હો રે, મોજ મારે વો મોજ મારે મોજ મારે વો રે વાલા મારા, મોજ મારે વો મોજ મારે મોજ મારે વો રે. એમાં એ હો કારમી પાણા ન કાઢ જાવે દે ઉપડો ફોટે રે વાલા મારા કાર મીંડ પાણા ન કાઢ જાવે દે ઉપડો ફોટે રે આબ ધરા બીચ રમતો હાલે, એનો ખેલ ના ખોટે રે પછી મારવે એનો મારવે એનો મરમ નો જાણે કૌતુક કેવો રે. મોજ મારે વો મોજ મારે મોજ મારે વો રે વાલા મારા મોજ મારે વો મોજ મારે મોજ મારે વો રે. બદલા કર મન में મીઠાર ધન में ગોર બદન में જોબન में સુત હે નો છપન में જીવન તન में છપલા તન में ધન ધન में અજ મેરું વતન સે ધવે ધન હમ में તરસાના ઇત કેત થિયાના પીર નહીં આના જગ में આખિર મર જાના, જગ में આખિર મર જાના. આવા જગમ ગોચર અગમ ગોચર અલગ ધણીની ખોજ મારે ભોરે મોજ મારે વો મોજ મારે મોજ મારે વો રે વાલા મારા મોજ મારે વો મોજ મારે મોજ મારે વો રે વાલા મારા મોજ મારે વો મોજ મારે મોજ મારે વો રે. આ મોજ જેદી મળી જાય, કાયમ અગો મગોચર અલગ ધણીની ખોજમાં રહેવું. આપણે છે ને આ બધા પૈસા બધા આપીને જ જવાનું, ચિંતા ન કરતો ભાઈ. છોકરા હોશિયાર છે, બોલો, આવડી ઉંમરમાં આટલા બનેલા છે, આ મોટા થઈને જમાવટ કરશે ખરા હો. કેટલી મજા છે આમ જો, આમ આમ હાચવીને હરકાઈ લે હો. એટલે આ બધી પારણામાં ને બારણામાં છે, એટલે બહુ છોકરાઓની જમાવટ સારી છે અને મજા ભજનની છે. આજનો માહોલ કંઈક એવો છે કે આ માહોલની માલિપા જે વાવોની ઉગી જાય. માહોલની માલિપા માહોલને શણગારવા માટે, માહોલને દીપાવવા માટે, માહોલને આમ ઉત્તમ બનાવવા માટે થઈ અને દરેક માણસો પોતપોતાની કળા રેડી અને આ સમયને શણગારતા હોય. એટલે આપણને અંતરના ભાવથી સમગ્ર માનવ મેરામણના ચરણમાં વંદન કરવાની ઈચ્છા થાય. સારો માનવ મળે જેની જોતા હતા વાટ, એવા નર યમને હામા મળ્યા, પછી ઉઘડ્યા હૈયાના હાટ, કામ ન પડે કૂચી તણા.
જોવાથી માણાનું હૈયું રાજી થઈ જાય એવા મોઘેરા માનવ મિરામણ મળ્યા છો. અને આ જો મારે હજુ તમને જે ફરમાઈશની વાત છે ને એ મોડી કરીશું બાપુ, બરોબર ને? મને જે ચાર પાંચ જોક્સની ફરમાઈશ આપી છે ને એ હમણાં છેલ્લે, પણ આપણે પહેલા ઈશ્વરભાઈને સાંભળવા છે અને એમને સાંભળ્યા પછી બંને કલાકારોને જુગલબંધીમાં સાંભળવા છે. અને એમાં વચ્ચે વચ્ચે મોજથી તમારી ચાર ફરમાઈશ છે, મારે ચારે ચાર જોક્સ તમારા સામું રજૂ કરવાના જ છે. પણ એ પહેલા આપણે ભજનના દોરને આગળ વધારવો છે. ભજનમાં જે મોજ આવે, આમ તો આ શબ્દ છે ને મારા એ ભજન જ છે. ભજનમાં કાંઈક તમને સલાહ આપે છે ને અમે બોલતા બોલતા હસતા હસતા જોક્સની માલિપાએ કાંઈક મેસેજ તો મળતા જ હોય, પછી મળે કે ન મળે આપણને રામ જાણે, પણ મેસેજ હોય બાપુ, સાચું છે ને? હે, એકાદ જોક્સ હોય ને એ બાપુને ખબર છે, તો ઘણી વાર મળ્યા હોય ને એટલે પાછો શબ્દ ઉપર ખબર પડી જાય કે હવે આ થશે. પણ આપણે બધું કરવું, તમને રાજી કરવું એ પહેલા ઈશ્વરભાઈ ભાલાણીને મારે આમંત્રણ દેવું છે. મંચ માથે સમયને શણગારી ઉજાગરો મટાડી અને જાગરણ કરે એવા સરસ મજાના સંતવાણીના દોરને લઈ અને આપના સમક્ષ રજૂ કરવા છે. તો અહીં બેઠા એ તમામને વિનંતી કરો કે ડાબો અને જમણો બે હાથ ભેળા કરી અને જોરદાર તાળીઓથી વધાવશો ઈશ્વરભાઈ ભાલાણી, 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 ભાલાણી. અમારા રમેશભાઈનું સાઉન્ડ જોરદાર છે. રમેશભાઈને એક જોરદાર તાળીઓથી વધાવો. ભાઈ ભાઈ સાઉન્ડ બહુ સારું છે ને, એટલે અહીંથી કલાકાર બેન એને ઉઠવાનું મન ન થાય, એટલે રમેશભાઈને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. એમને થોડી સરસ મજાની ચલમ પાજો અને ચિલમ કરે ચતુરાઈ, બે ચાર ચલમ પાઈ દો એટલે પ્રોગ્રામના પૈસા નહીં આપો તો હાલશે.